આવી તો દાદા તમારું તેવો બે આપણે આવી જાતી દરે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો અત્યારે બપોરનો ઓલરેડી છે ને દોઢ વાગી ગયો છે અને ઘરે જમવા આવ્યો હતો. અમારા Harvin ભાઈએ એમ કીધું કે પપ્પા વિડીયો ઉતારવો હોય ઉતારો ને, એટલે હમણાં બે ત્રણ દી થયા તો કામકાજમાં એટલા બીજી હતા ને તો આપણે વિડીયો નહોતો બનાવ્યો. અને એકવીસ તારીખે જો કે અમારો Birthday હતો, અમારા શ્રીજાબેને આપણા માટે એક વસ્તુ બનાવી, હું તમને બતાવું. એ અઠવાડિયા દસ દિવસ થયા એને Gift બનાવવા માટે મહેનત કરતી હતી કે પપ્પા તમારો Birthday આવે ને તો તમારે ભલે એને Gift એની રીતે બનાવી પણ તમને બતાવું. આમ જો, તો આમ જો શ્રીજાબેન હાથમાં Gift લઈને બેસી ગયા છે. શ્રીજા બતાવતો શું લખ્યું છે. આમ જો, આ એણે એના હેન્ડ રાઇટિંગ કરેલા છે, હેપી Birthday પાપા. વાહ સરસ. પાછળ તો આમ જોઈ લ્યો, આ એણે પેઇન્ટિંગ બનાવ્યું છે, કલર યુઝ કર્યા છે. શ્રીજા આ બધું શું લગાવ્યું છે?
પિસ્તા એમાં કલર કર્યો છે.
હમ તો શ્રીજાએ પિસ્તાના ફોફામાંથી મસ્ત આવું એક પેઇન્ટિંગ બનાવ્યું છે, તમે જુઓ.
આયા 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 આયા.
ઈ પપ્પા હાટુ Birthday નું.
વાહ સરસ, thank you હો દીકુ.
Welcome.
હજી એક બનાવ્યું હતું કાચની વસ્તુ, કા શ્રીજા? એ ક્યાંક મૂકી દીધી છે,
ઈ ઈ આમ ખાનામાં મૂકી દીધી.
ખાનામાં મૂકી દીધી છે. પણ આ વસ્તુ તે સરસ બનાવી. કેટલા દિવસ લાગ્યા તારે બનાવતા?
આઠ.
અઠવાડિયું.
અઠવાડિયું થઈ ગયું.
બી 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 બી.
વાહ સરસ. અને આ અમારા જો આ ભાઈ, આને બહુ વિડીયો ઉતારવો હોય. હા બોલ, તાર કઈ કેવું છે?
ના.
તો તો હમણાં તું કહેતો હતો ને મારે વિડીયો બનાવવો છે પપ્પા, એમ
મને બે જવાના.
વિડીયો બનાવવો હોય કંઈક બોલવું પડે ને. આ બધા વિડીયો જોતા હોય શું કે આ તો ગાંડો છે, કઈ બોલતોય નથી એમ કે. તો ઓલું તું શું બોલતો હોય Harvin? એ નહીં, હું આવી ગયો છું, મારા પપ્પા આવી ગયા છે ને એ શું કહેતો હોય તું?
હાલો.
હા પછી,
આવી તો દરે.
હા પછી.
લુઈ.
અને મિત્રો બીજી એક વસ્તુ તમને બતાવવાની છે. આપણે Instagram અકાઉન્ટમાં એકવીસ તારીખ એટલે કે આપણા બર્થડેના દિવસે જ આપણે દસ હજાર ફોલોવર પૂરા કર્યા છે. જો હું તમને બતાવી દઉં મારી પ્રોફાઇલ, વિડીયોમાં બિના રહ્યો, આગળ હમણાં તમને બતાવું. આમ જો, તો આમ જો મિત્રો, અત્યારે એકને પચાસ થઈ ગઈ, ટાઈમ જોઈ લ્યો. આપણે દસ હજાર ચારસો ફોલોવર અત્યારે કમ્પ્લીટ છે. અને Instagram અને યુટ્યુબમાં વિડીયોમાં કેટલો ફેર પડી જુઓ. આપણે આ સેમ વિડીયો યુટ્યુબમાં નાખેલો છે, એમાં આપણે વધીને હજાર બારસો વ્યૂ આવતા હોય. આ સેમ વિડીયોમાં સાત મિલિયન વ્યૂ.
છ પોઈન્ટ નવ. પછી બે દિવસ પહેલાં બીજ ગઈ ત્યારે આપણે આ એકસો અગિયાર લીટર વાળી ડેગનો વીડિયો મૂક્યો હતો, એમાં પાંચસો ને બોતેર કે વ્યૂ આવ્યા છે. જ્યારે આપણે યુટ્યુબમાં ખાલી ને ખાલી આઠસો કે નવસો વ્યૂ થયા છે અત્યારે. આમ જુઓ તો મિત્રો, Instagram અને યુટ્યુબના વ્યૂઝમાં એટલો ડિફરન્સ કેમ હોય છે એ તો આપણને નથી ખબર, એનું અલ્ગોરિધમ કઈ રીતે કામ કરતું હોય, શું કરતું હોય. આપણે આપણી રીતે મહેનત કરીએ. Instagram માં રીલ્સ ટાઈપના હોય, આપણે આમાં વ્લોગિંગ કરી. વ્લોગના મોટો વીડિયો તો હજી આપણે એવરેજ એવરેજ જ ચાલે છે, પણ એમાં જે શોર્ટ વીડિયો આમાં જે બહુ જોરદાર આવેલા હોય એ શોર્ટ વીડિયો એમાં હજાર બારસો વ્યૂ સુધી જ જઈએ. તો બેનું અલ્ગોરિધમ મને એવું જ લાગે છે કે બે અલગ અલગ કામ કરતું હોય, પણ જે હોય આપણે આપણી મહેનત ચાલુ છે અને આપણે વીડિયો અપલોડ કરતા રહેવું. કોઈક દિવસ આપણે યુટ્યુબમાં કંઈક સારું થઈ રહે. તો હવે આપણે બે વાગ્યા છે, ત્રણ વાગ્યા લગી આરામ કરી લઈ, પછી જાય પાછા કારખાને. એને ફાઇનલી ત્રણ નહીં પણ સવા ત્રણ વાગી ગયા હો, ત્રણ ને વીસ. કેટલા વાગ્યા બંજીભાઈ? ત્રણ ને વીસ. અને આપણે આવી ગયા ગોપાલ હોટલે ચા પીવા. અને હવે ચા પાણી પીને પછી હવે કારખાને જાય. આજ થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં, નિરાંત હતી ને સવારે કામ બધા પૂરા કરી દીધા હતા. હવે નિરાંતે ચા પાણી પીને જાય કારખાને. કેવા બેઠા આમ જો બધા, કેવા નવરા થઈને બેઠા છે. આ શક્તિભાઈ, આ બંશીભાઈ, કિશનભાઈ, હું હું એ હે ને મિત્રો, સવારે જ બધું કામ પૂરું કરી દીધું હતું, માલ ડિસ્પેચ કરવાનું.
સાયકલ જેમ ડેમેજ ઘટશે ને. ઘટશે જ નહીં તમારું.
આ છે આપણે એક વાગે હાવ નવરા થઈ ગયા હતા.
ટાઢો બનાવવાનો શાક.
હવે અત્યારે અમારે અહીંયા બેહીને હાઈન પાડવાની છે. મશીન તો કારીગર એની રીતે બધા હાંકતા હોય. આમ જો કેવો ટેહડી કરે.
આ ટાઈટ બહુ છે હો.
અને આમ જો આ ટાઈટ, આ તમે ઈ જોયું બધાએ જેકેટ પહેર્યા આની સિવાય.
ઓલો ભાઈબંધ આવ્યો છે પિયુષ.
હા, એને એને ટાઈટ નથી થતી. આવો આવો જાડુ. બાકી આમ જો આને, બંસીભાઈને, શક્તિભાઈને, મને ટાઈટ નો રાઉન્ડ આવે કા બંસીભાઈ? કઈ કયો થોડુંક
ટાઈટનો રાઉન્ડ આવે જોરદાર. શનિવાર પછી ફૂલ ટાઈટ પડશે. સિંગલ ડિજિટમાં તાપમાન વ્યૂ આ દિવસ.
હું હું વાત કરો છો
હિમ વર્ષા થઈને
તો બધાને કહી દે ને તૈયારીઓ રાખે,
તૈયારીઓ રાખે.
કાંઈ વાંધો નહીં. અને હવે આપણે અહીંયા સાંજ સુધી બેઠા બેઠા બાકાજીકી જ કરવાની છે. આમ જો આ ડિસ્પેચ એરિયા આખો ક્લિયર કરી દીધો. સવારે બેઠા હતા, આખામાં પેટીઓ પાથરી હતી કા જયભાઈ?
યસ.
જયભાઈ જો કડ દુખતી જાય બેઠા બેઠા, શું કે પાટલા માર્યા રાખ્યા છે આમાં આમાં આમાં, કાલે એટલા માર્યા, બરોબર ને?
અહીંયા દુખાવો.
એ તને પાટલા મારી મારીને દુખાવો થઈ ગયો છે.
આવડો આ.
તો મિત્રો ફાઇનલી આજના વિડીયોમાં કારખાને આપણે બીજું કંઈ છે નહીં, બરોબર? તો આપણે આજનો વીડિયો આવડો નાનો રાખીએ, મળીએ આપણે આગલા વિડીયોમાં. તો વીડિયો સારો લાગ્યો હોય તો Like અને Share કરી દેજો અને ચેનલને Subscribe કરી દેજો. જય દ્વારકાધીશ, જય મા ખોડલ.